Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hyundai accent car આવેલ છે અને કાર સાવ પાણીના ભાવમાં વેચવાની છે અને કારમાં તમને 25,000નું મ્યુઝિક સિસ્ટમ સાવ ફ્રી સાથે મળશે. તો કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે અને વધુની વિગત કારની આપણે આગળ વિડીયોમાં વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં મિત્રો ખાલી જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. ઘર ઘરાવ કાર છે, તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો એસેન્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે hyundai accent કારની મોડલની, તો 2011નું મોડલ છે. Car one owner, sorry, two owner car છે અને કાર 98,000 ફરેલી છે. એન્જિન પાવરફુલ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશન કારની જોવા મળશે, વીમો રનિંગ જોવા મળશે અને કારમાં તમને 80%ના ટાયર જોવા મળશે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે અને કંપની કમ્પ્લીટ વર્ક કરે છે. તો કારમાં તમને AC, music system, power window, power steering, central lock complete work કરતો જોવા મળશે. લેધર સીટ કવર જોવા મળશે અને કારનું એન્જિન પાવરફુલ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો અને કારનું પિકઅપ એક નંબર છે તેવું માલિકનું કહેવું છે. તો ફૂલ જવાબદારી સાથે આ કાર વેચવાની છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ એસેન્ટ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ એસેન્ટ કારના માલિકની, તો માલિકનું નામ અસભાઈ છે, યશ ભાઈ છે અને યશ ભાઈ આ કારની કિંમત માત્ર 1,71,000 રૂપિયા રાખેલી છે. તેમાં મિત્રો 25,000ની તો તમને સાઉન્ડ સિસ્ટમ જ મળી જશે. 1,71,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. રૂબરૂ ફેરફાર કરી આપશે તેમાંથી પણ. તો માલિકનો મોબાઈલ નંબર, યશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 63550 56691. માલિકનો મોબાઈલ નંબર છે. 1,71,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ એસેન્ટ કાર તમને જોવા મળશે રાજકોટ જોવા મળશે, પ્રોપર.રાજકોટ જોવા મળશે. નામ યશ ભાઈ. યશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે યશભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.